નેહાકો નડે તમારા ઘરમાં?
હા માં, નડતો હશે.
નડતો હશે ને નડે છે. ડોશીને બહુ હેરાન કરી, બહુ મારી, તે લાતય મારી લેતા.
હા માં, અમે હેરાન કરી માં. હા માં.
આ શું ખોટું?
હા માં.
કરેલું નહીં એવું?
એ તારી જ હા હું,
હા, કર્યું છોકરા. હા માં, કર્યું.
એ તારી જ હા હું કરી કે નહીં હેરાન?
હા માં, મારી હા હું. હા માં, કરે.
એમાં તમે બધા ભેગા
હા માં.
તમે ખરા ને અંદર ભેગા તો
માં અમે હા હા.
મારવામાં
કબૂલશો તો થશે.
માં. હા માં.
જવાબ આપવાનો. હા,
હા માં.
હવે દુનિયાની કોઈ માતા નડતી નહીં, ખાલી એ ડોશીના નેહાકાત નડે.
હા માં. હા માં.
અને એ ડોશીએ વહુડા પાડે રોતી, તમારું નખો જ જાય ને તમારું આમ થાય ને તમારું થાય, એ ડોશીના પિયરની સધી માતા નડસ.
હા માં.
આવું મેલડી કહું છું.
હા માં. હા હા માં, એવું જ મને ખબર નહીં, પણ નેહાકા લીધા માના મેલીને નાહી આયા માં, અમે પરદેશ મેં લીધા માં.
ખ્યાલ છે એમના પિયરના સતી માતાનો?
નેહાકા અતેડી બહુ કકડી, બહુ રોઈ, બહુ પ્રાર્થનાઓ કરી, તમને કવેણે બોલતી, તમારું આમ થાય ને તમારું તેમ થાય, તમારું સત્યનાશ થાય, તો તમારું ધીરે ધીરે જો સત્યનાશ થવા આવ્યું.
હા માં, લીધા ને હાકા. હા માં. હા માં. હા માં. હા માં. હા માં.
હવે ઘરમાં કોઈ ઉંમર લાયક વડીલ હોય, દાદા દાદી હોય, કોઈ વૃદ્ધ હોય, એનો જ કદાચ આત્મા દુભાતો હોય, તો મારા જેવી પાંચસો ને એક હજાર એક માતાઓ ભેગી થઈ જાય તો તમારું ભલું કરી શકે.
હા. હા માં. હા માં. હા માં. હા માં.
જવાબદારી અને હાચવવાની જવાબદારી કર્તવ્ય કોનું?
અમારું માં, અમારું હતું માં, છોકરાનું હતું.
છોકરાનું હતું ને, તો એ ડોશીને રજડતી કરી
હા માં. હા માં, કરે.
તો ચા દુનિયાના ભગવાન તમારું ભલું કરે એટલું તો મને કહો.
કબૂલું માં. હા માં, કબૂલું છું માં. હા, કબૂલું માં, ગુના માફ મામા.
ભગવાન મારા નાથ, ચા ગુનામથી તમને છોડાવું કહો.
હા માં. માં છોડાવો માં, માડી મેં હજારો ગુના કર્યા છે માં, માફ કરો માં.
હજાર પ્રાર્થનાઓ કરો તો પણ કર્યા છે એનો પસ્તાવો તો હોવો જોઈએ.
માં. હા માં.
આ બધી હેરાનગતિ થતી હોય ને તો આ સંધની સદીને કારણે.
હા. હા માં.
હવે મારા ચોપડા ના ખોલાઈશ, નકર આખો ચોપડો ખોલ નાખીશ ને તો બેહાશે નહીં.
ના. હા માં, કશો વાંધો નહીં, ખોલો તો માં માડી છે માં.
હું મેલડી માતા છું. પણ આવા ગુના હોય, આવા ગુના કરી કરી અને મારા પારે માથા પસાડે હું સારું કરી શકું?
જો માં. હા માં. હા માં.
અને દેવ કોઈ એમને નડતું નહીં, કોઈ સધી માતા એમને નડવા નહીં આવી.
હા માં. હા માં.
એ સધીની કોઈ દીકરી હતી ને, એના કુવાસીને હેરાન કરીને એટલે પિયરની માં બદલો લેવા આવી, મારી કુવાસીને હેરાન કરે છે, તમને તમારું સત્યનાશ કરી નાખું.
હા માં. હા. હા માં. હા માં.
જાઓ, આ ન્યાય એમને નહીં થાય.
હા માં, કરીશું. હા માં.
આ ન્યાય ચેટલું કગરવું પડશે, જેટલી તે પ્રાર્થનાઓ કરવી પડશે, જેટલાય પસ્તાવા કરવા પડશે, તાર જતા કદાચ તમને એ સધી છોડે.
હા. હા. હા માં.
એ સધી નહીં ઓ.